ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ વિસ્તારમાં સનરાઈઝ નામની ગેરકાયદેસર અને નિયમો વિરુદ્ધ ચાલતી પ્રાથમિક શાળાને તંત્રે સીલ કરી છે અને સરકારી મંજૂરી ન મળે ત્યાં સુધી અહીં શિક્ષણ કાર્ય બંધ કરવા આદેશ કર્યો છે. શિક્ષણનું સત્ર શરૂ થતાની સાથે જ રાજ્યભરની જેમ ગીર સોમનાથ જિલ્લા શિક્ષણ વિભાગ પણ સતર્ક બન્યું છે. દરમિયાનમાં મળતા સમાચારો પ્રમાણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારની કચેરીઓમાં થતી પ્રજાલક્ષી કામગીરીને નિરીક્ષણ અને લોકો સાથેના વ્યવહાર વર્તનની જાત માહિતી મેળવવા જિલ્લા વહીવટીતંત્રની કચેરીની ઓચિંતી મુલાકાત લીધી હતી અને જનસંવેદનશીલ અભિગમ અપનાવ્યો હતો. મુખ્યમંત્રીએ આ અભિગમને આગળ ધપાવતા kheda જિલ્લા સેવા સદનની સરપ્રાઇઝ વિઝિટ કરવા માટે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી આણંદના સારસામાં ગ્રામજનો સાથે સંવાદ કાર્યક્રમ પૂર્ણ કરીને કોઈ જ પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ સિવાય kheda જિલ્લા સેવા સદનની મુલાકાતે ગયા હતા. તેમણે તાલુકા સેવા સદનમાં પોતાના કામકાજ માટે આવેલા સામાન્ય નાગરિકો, મુલાકાતીઓ સાથે વાતચીત કરીને વહીવટીતંત્રની કામગીરી અંગે પણ તેમના પ્રતિભાવો જાણ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાલુકા સેવા સદનની રોજિંદી કાર્યવાહીનું નિરીક્ષણ કરીને આવકના દાખલા, જાતિ પ્રમાણપત્રો વગેરે સમયસર લોકોને મળી રહે છે કે કેમ તેની ખાતરી પણ કરી હતી. તો આપ જોઈ રહ્યા છો દ્રશ્યો, મુખ્યમંત્રી સેવા સદનની મુલાકાત લઈ રહ્યા છે, જનસામાન્યની મુશ્કેલી પૂછી રહ્યા છે, પ્રતિભાવો જાણી રહ્યા છે.